કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી તેમજ ગાંધીનગર લોકસભાના સાંસદ અમિત શાહ સાણંદ વિધાનસભા વિસ્તારમાં વિવિધ લોકાર્પણ અને સ્વાગત કરવામાં આવ્યું હતું. સાણંદ તાલુકાના જુવાલ, વસોદરા, રૂપાવટી, લોખંબા, ખીચા, ફાંગડી, જુડા, જીઆઈડીસી, બોડ, મોતીપુરા લોકાર્પણ અને સ્વાગત કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને સાણંદ તાલુકાના ગામના વિસ્તારના લોકોએ ફૂલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સાણંદ વિસ્તારના ધારાસભ્ય, અમદાવાદ જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, મંત્રી, મહામંત્રીઓ અને ભાજપના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કેમેરામેન અફઝલ ખાન પઠાણ સાથે બહેલોલ મલેક, Divyang News, સાણંદ.